હા બકા, આ વાડો છે આપણો.
હા હા હેન, હા આટલું કાપેલું છે, બાકી બીજું તમે કાપી નાખશું કેમ?
હા, આ બધું કાપવાનું છે આપણે. હા, અને આપણે વાત થયેલી એમ છે બધું.
હા, અને આ અમે કીધેલું એમ હો કે અમે તો ઓના દોઢસો ને મારા દોઢસો ત્રણસો અને બીજા ત્રણસો વધના લેશું, કેમ કે બધા ચાર દાડિયાનું કામ આ બે જણા કરવા વાળા કેમ?
હા હા, એ તારા હો બસો વધારે, પણ ઓના એટલા ને એટલા રાખ્યો હું.
ના, હું જોઈ લે અત્યારે.
ના ના ના, બરાબર બરાબર, હું વાત કરું.
હું જોઈ લે.
અરે આ છોરું રિહાઈ જશે, મારે એકલાથી કોમ નહીં થાય, એટલે એનાથી દોઢસો હાલજો.
હા હા
એ તો દેખાય છોરું, બાકી કોમ કરે કે નહીં તું?
હા, હું ફૂલ કામ કરું આજે કર.
હા ના, દો હાથ માર દે, તારા નહીં કોમ કરે કોણ ફોન નાખું એના તો.
હા, બરાબર.
હાલે બધું.
હા, બધું વાળે ને પૂળા આદિ બંધાઈ દેશે.
હા હા, તો હાલ દઉં પૈસા, હાલ દે.
બરાબર. હા, અમે કોમ કરી દઈશું. જો તમે આખો વાડો સાફ કરી નાખીએ.
હા, કામ કરો, ફોન સુધી આ વાડેલું છે બધું.
હા પાકું.
ની વાડી પૈસા કાપી લે.
ના ના, એવું નહીં, કાલ કરી નાખીએ ને. તમે હમણાં હોજે આવજો ખાલી. હેન
હા
હા હા.
હેન હેન. હા હારા બેલા મેળ પાડલો છે. હા શેઠ, થઈ છે હોજે.
હા, કરી દીધું.
હા ચાલ, હેન વાળવા માંડ.
અરે પેલો શેઠ અકળાશ હો, કશું વાડી નહીં પૈસા નહીં આલશે. હું તો મારા લઈ લે.
તો તું વાર ના, તું વાર દોઢસો રૂપિયા હું કયો મજૂરી કરે?
હું તો હરામના કોઈના પૈસા લેતો હતી. છોરી પૈસા આલવા છે તને. હું તો એના
ઓહો, હરામ વાળી તું જોણ બધું કરતી એમ.
આ બધું મેં જ કરેલું છે.
નોકરે પેલા દાડીએ લગાલે છે કન્ના દોઢસો આમથી. હોમી બોલે, મારે સેટિંગનો ફોન આવે, વચ્ચે બોલતો ને.
હું તો શેઠને આવે ને એટલે કીધ દેવાનો.
તને છે ને કોમ કરવાનું છે ને એ કર પાછી, નહીં તો મેલે લાથા તે આમ ડોંગરમાં ઘાલ દે.
મારે ના જોવા, હું નાહી જાઉં.
કોમ કર ના, હા હારા ચોપરી જાય, બોલતી નહીં.
હું નાહી જાઉં કમલા.
એ થી બોલે એમ બોલે થી નાહી જાવ વળી દોઢસો રૂપિયાથી જોતા બોલતી નહીં.
હું તો હરામના કોઈના પૈસા લેતો જ નથી.
હા, હું હરામ ના લઉં છું. ચોપરા બોલતી નહીં, કોમ કર ચોપરા.
કામ જ નહીં કરતો ઘણી કે ના, તું ઘણી કે દિલો બે જ રહ્યો છે ફોન માં ફોન માં.
તું થી બોલે, તું કર ને તારું કોમ, હું મારું હદી વાનો આમ નાહી જુ ઘેર, હું નાહી જુ.
હું હરામના લેતો જ નથી. હું નાહી જાઉં.
તારા હાથી પૈસા રહી જશે આમથી ડાઈ થતી નહીં. શેઠ આવે તેને મેલે હો, કર કોમ કર ચૂપચાપ.
હું શેઠને કીધ દેવાનો હો.
ચોપરા, હું ફોન કરવા કરું એમ બોલ બોલ થી કરા.
હું શેઠને કીધ દેવાનો નહીં.
ચોપરા પાડ દે એક ઝાપટ મેમણો.
હું શેઠને કીધ
હો ચોપરા, ઓ છોરા ચોપરા ને.
ઘણી કે દિલો વાત.
હા ચોપરા, એમ વચ્ચેથી બોલો, હું ફોન કરવા કરું, બોલતી નહીં આમ.
આ જરીક વાર વાત પછી શેઠ અકળાશે મને.
ચોપરા એમ ઓલા લાત હાથ માર દે હો, ચોપરી જાની તા.
ના લેવાના હોય ત્યારે આજે આવી જાય.
હા ઓલ્યા ઓ છોરી આલવા આવશે વળી.
પૈસા આલવા છે છોરી.
આ હારા ઘરની છોરી જેને ખબર પડશે હું દાડીએ જુ ત્યારે મારા સેટિંગ તૂટી જશે. બંધ કરજો હો. અહીં ગોંગરતી નહીં તો મેલે લાત હાથ મેલ દે તને.
આવે ને કીધું દેવાનું વાત પેલા બેહી રહેલો.
ચોપરા થી બોલે. હવે ચોપરી જે હમણાં હમણાં ચોપરી જે બોલતી નહીં.
હવે છે ને કોમ કરજો. હા, ઓ ડાઈ ડાઈ નથી થાય, કોમ કરો. ઓલો છોરો, ઓ છોરા ને હાડે આવી જા. કેટલા વાગ્યા? બે પોસ નથી વાગ્યા? હારું જો ફટાફટ જો જો. હા, ભણો ભણો, નહીં તો આવી મજૂરી કરવા પડશે. હવે દાંતેડા પકડ નથી બોલે. આ છોરું કોમ કરે એમ કોમ કરવા પડશે. હા, એટલે ભણો, ભણી ગણીને સાહેબ એવું ભણજો, નહીં તો આમ કોમ કરવા પડે. બાળ બે વાગી ગયેલા છે એમ કે ચવાણું આવી જશે, બોલતી નહીં વધારે, નહીં તો મેલે સંપલ અંપલ. હું કીધું મારા મિત્રો, તો કેમ છો ક્રિકેટના ફેન્સ? તો મિત્રો, વર્લ્ડ કપ આપણા પીક પર છે અને ટીમ ઇન્ડિયાની પરફોર્મન્સ પણ. તો મિત્રો, મેં પાછળની કેટલી મેચો જોઈ છે અને મેચો જોવાની સાથે સાથે હું સારા પૈસા પણ કમાયો છું અને આવી રીતે મેં આપણી ટીમ ઇન્ડિયાને સપોર્ટ પણ કર્યો છે. હું વન એક્સ બેટ પર મારો પૂરો વિશ્વાસ કરું છું, કેમ કે અહીંયા રિસ્ક ફ્રી બેટિંગ છે. તો મિત્રો, ગજબના બોનસ પણ છે અને બધાથી મોટી વાત કે આપણા પૈસા પણ સેફ છે. તો આવો મિત્રો, ટીમ ઇન્ડિયાને વર્લ્ડ કપ જીતાડીએ અને બહુ બધા પૈસા કમાઈએ વન એક્સ બેટની સાથે. તો મિત્રો, રાહ કોની જોવો છો? તમે મારો પ્રોમો કોડ અને લિંકને યુઝ કરો અને તમને મળશે બેતાલીસ હજાર નવસો રૂપિયાનું સીધું welcome bonus. United by cricket, united by one X bet. જાઓ અને હવે આપણો વિડીયો જોઈ લો. હલો, અરે હા, શું કરો છો? એવું એમ ને? અચ્છા અચ્છા, એટલે હું એમ મેં કીધું આ બ્રેક પેલું લંચ બ્રેક પડ્યો. ના ના, લંચ નહીં, આ પેલું કેવું દસ વાગે અમારે ચા નાસ્તો આવે ઓફિસમાં, તો બ્રેક હતી. મેં કીધું લાવો ને કોલ કરી લઉં. તો એમ કહેતો હતો કે તમે છે ને બપોરે જમી લેજો, કદાચ મને લંચ બ્રેકમાં ટાઈમ ઓછો મળે, આજે કામ વધારે છે મારે ઓફિસમાં, એટલે મને ટાઈમ મળે કે ના મળે, તમે જમી લેજો. પાછું એવું ના થાય કે ફોન ના કર્યો, ના જમ્યા. સાંજે મને વહેલા ટાઈમ મળે, કદાચ વહેલા છૂટી જાઉં પાંચ એક વાગ્યા, બધું વડાઈ જાય ના, એટલે હા, એટલે આ બધું પ્રોજેક્ટનું કામ પતી જાય, થોડું કામ છે તો મળીએ સાંજે, નહીં તો કાલે તો મળે જ છે આપણે, બરોબર? કેમ કે હમણાં દોઢસો ત્રણસો, હા એટલે દોઢસો ત્રણસો જણનું કામ છે.
ચાયડામાં તો દોઢસો રૂપિયામાં કામ કરે અને પાછા મોટી મોટી કોણ હાલે લ્યા? ઈસીમ કામ કરું, ઈસીમ પાંચ વાગે છૂટીશ, બપોરે તમને તો ફાન નહીં લાગે એમ કોને કહેતી લે લ્યા? અરે ચાયડા દોઢસો રૂપિયામાં કામ કરને, એની એની ઉપર તો હું કામ કરું છું, પાછો ચાયડામાંથી પાછો કામ કરવાથી લાગતો. હવે ડોંગર કાપ દોઢસો રૂપિયા આલશો, સાંજે બજાર જેવા કામ લાગશે.
એટલે ચાર પાંચ દાડાનું કેવું આજે એકલાને કરવાનું છે ને, એટલે અરે એટલે ચાર પાંચ જણા મારી નીચે કામ કરે ને, એટલે આજે થોડું મારે આ બધું ધ્યાન રાખવું પડશે, પૂળા હુળા કરવાનું. હા, એટલે એ લોકોને કેવું પેકિંગ બેકિંગ પેલું બધું કરાવવાનું, એટલે તો તમે તમારી રીતે હું જોઉં, ચાલો ફ્રી પડું તો કોલ કરું હો તમને. હા હાજી, હા, એ હા એ હા એવું. એટલે સેટ આવી જાઓ વાળ ફટાફટ, સેટ આવી જાઓ વાળ વાળ વાળ.
તો કીધ દેવાનો,
આ બોલતી નહીં હો મહિલે.
કીધ દેવાનો,
હા, એ એ આટલું પતી ગયું. આ કેવું કે પેલું ગરમી થાય ને હર્ષદ, એના કારણે.
કીધ દેવાનો.
હા, ચોપરાને બોલતી નહીં અને પેલી વાત કરતો નહીં હો, મારે બધું હેન્ડલિંગ કરવા. શેઠ
ઓહો,
હા શેઠ.
તમે આવા કેવા? તમે કીધેલા આખું બધું પતાવી દઈશું અને છસો છસો રૂપિયા દાડી લો.
અરે એવું નહીં, આમાં કેવું કે પેલી થોડી ગરમી થાય અને આ છોરાથી જરીક ઓછું વળાય ને એટલે, બાકી તો આજ તો પતી જ જતું કીધેલું. માં છોરું જરીક ઓછું વાળે ને નાનું એટલે.
આ તું કહેતો બધું કાપી કાઢે હોવા સુધી હજુ તો ઠેકડું ને મને એટલે ના કીધું કે દાડી નથી લાવે એમ. ફોગટિયા મારે દોઢસો રૂપિયા લેવાનું ને.
ના એવું નહીં શેઠ, એવું નહીં. હર્ષદ હર્ષદ
બરાબર શેઠ, પૈસા બધા મને આલવાના. હા,
એટલે અહીં કોમ નથી કર્યું
આ તો વાત ક્યાં કરતો થાય?
એટલે
એ તો કોમે નથી કરી. આ ચાર દાડિયા મેં એકલું જ આ વાત આ વાળલું છે એમ.
એટલે કોની જોડે વાત કરતેલો?
એને સેટિંગ હંગા ચાલે, એ છોરી હંગા ચાલતેલી એને.
હર્ષદ હર્ષદ.
હજુ કીધું છે તું ના જજે દાતરું ભાલલું છે ને હજી દાતરું.
હા હા નહીં બોલું. ઓ શેઠ, આ જ કામ કરેલું, મેં નથી કર્યું એવું. બસ લે બસ, એના પૈસા આલ દેજો.
હા, પૈસા બધા શેઠ મને આલ દેવાના. હા
હારા મારા કોઈ જગ્યાએ કોમ લીધું નહીં તને. હો હા, દાદાગીરી કરે છે, કોઈ
હા, એટલે જ લાગે છે.
હા, તમે શેઠ ખબર પડે ને ને આખું વાળ નહીં નાખતા આપણે આજે.
જગ્યાએ લીધું નહીં. હા
આખું વાળ નાખતા મેં.
હા બાબા હા
હા, એ વાળી જ નથી.
હા, એટલે જ કોમ નહીં કર્યું.
હા, એ વાળી જ નથી.
હા
આ બધું મેં જ વાળલું છે, એ વાળી જ નથી.
હા હા, તારા હાલ દઉં.
હા, પૈસા જ પૈસા જોશે. હા,
હા હર્ષદ થી બોલે, હર્ષદ મને અંદર જોશે વળી.
હજુ કીધું જો, હજુ કીધું.
અરે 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 હા હા હો શેઠ, એને આલ દેજો.
હા, હજુ પૈસા છે મારા. હું જાઉં છું.
હો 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 તું
હા,
હા, હાલ દઉં હાલ દઉં.
લઈને જાય. હો એને આલ દેજો.
શેઠ પાંચ વાગી જવા છે.
હો હા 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 તો નહીં આવો ને.
તું નીકળ, આજ પછી આવતી નહીં દાડી આવી.
પૈસા આ બધું મારું ચાલુ છે.
હા હા
પૈસા લાવો તમે,
હા, હાલ દઉં દોઢસો.
લે તારું દાઢી લે, આ દાંતેડું તારું.
બીજી મારું કઈ શેઠ
હો લઈને આવજે પાછી, કીધી દીધું શેઠને તે. હા હા જતો રહું છું.
જાણે તાર ઊંધા પૈસા ત્યાં
હો.
રે બકા રે રે.
જઈ દે શેઠ, પૈસા મારા લાવો તમે. મેં દાડી કરી લીધી.
પૈસા?
હા, પૈસા લાવો તમે.
હા હા બકા તારા.
બપોરે ચમણું જ નહીં તો હાલવા આવ્યા, ખબર ને? ભૂખ લાગી તો કોઈ હાલવા આવેલા?
ના ના, નથી આવ્યો, નથી.
તમારા મોણા આવેલા નહીં કઈ?
ના ના, કોઈ નથી આવ્યો.
તો પૈસા લાવો મારા, લાવો પૈસા.
હા બકા, તારા પૈસા હાલ દેવાના મારા.
હજુ કીધું છે આખો દન આ પાંચ વાગી જાય છે.
હા હા હા, દોઢસો ના બદલે બસો હાલ દઉં. ગૂગલ પે નંબર બોલ.
ગૂગલ પે મારે નથી ચાલતો. પૈસા આલું છો કે નહીં?
હા, હાલો હાલો બકા.
પેલા મારલો છે, ભાળો છે ને તમે.
હા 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 શેઠ શેઠ.
મારો ગુસ્સો ખરાબ છે. હા, આ તમે મને આજે ભાળ્યો છે એટલે હજુ કીધું છે.
હા બકા બકા બકા.
હા, હજુ કીધું છે પૈસા લાવો તમે, પૈસા કાઢો પાછા.
હા બકા, તારા પૈસા હાલ દેવાના. હા, કેસ કેસ હાલો. હા, હાલો હાલો.
ગૂગલ પે અમારે ગૂગલ પે નથી ચાલતું મારે.
લે લે બકા, તારા બસો પૈસા લે લે.
હા, હાલ દેવા પડે દોઢસો રૂપિયા નીચે છે ને.
હા, બસો આલ્યા મેં તો.
હા, પેલા મારલો છે, ખબર છે ને? મારો ગુસ્સો ખરાબ, પૈસા હાલ દેવા પડે, ખબર છે ને?
હા સર, હા સર, હા બકા પાછું.
હા, પાછા દાડીએ બોલાવજો. હા, બોલાવશો કે નહીં?
હા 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 હા, બોલાવો બોલાવો.
ના, પેલા નહીં બોલાવવાનું. હા, મારી હેઠળ છે ને પચાસ જણા કામ કરે છે હેઠળ.
હા હા હા, પેલા ની. ઓહો, હા હા, આ છોરું તો માથા ભારે યાર.
હા, મને બોલાવના. હા, હું માથે પર હાથે તમે જાણતા મારી નાખું.
હે ના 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 બકા, તું નહીં જા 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 જા.
હા હા, હેડો બોલાવજો.
હા, તને બોલાવે.
હો, કોક આવજે આવજે.
હા હા હા, આવજે આવજે બકા. હા તો છોરું ડેન્જર ભાઈ, આવા દાડીએ બોલાવાના જ નહીં. હેડો હેડો ભાઈ.